નમસ્કાર મિત્રો, અહીંયા બહુ ભીડ છે. અહીંયા જે વેપારીઓ ખેડૂતોને છેતરી રહ્યા છે, છેતરપિંડી કરી રહ્યા છે. જે અહીંયા અઠવાડિયાથી આ લોકોએ ભીડ કરી છે. લોકો હેરાન બહુ થાય છે ખેડૂત લોકો, અને બટાકા લેતા નહીં સ્ટોરમાં, અને મફત બટાકા વેપારીઓને લેવા છે ખેડૂતોના, અને ખોટી રીતના લોકોને આ વેપારીઓ હેરાન કરી રહ્યા છે. બટાકાના જે લાખોનો માલ છે મફત વેપારીઓને લેવો છે અને ખેડૂતો બિચારા હેરાન થઈ રહ્યા છે. આ જુઓ લાઈન લાગી છે લગભગ અઠવાડિયાથી. આ લોકો અઠવાડિયાથી હેરાન થઈ રહ્યા છે. બટાકા જે તપી રહ્યા છે અને વેપારીઓ મફતનો માલ લેવો છે. એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જો ખેડૂત મિત્રો તો આ વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, જે ખેડૂતના જે દીકરા હશે એ આ વિડીયો વધુ વધુ શેર કરજો. મફતમાં માલ લેવો છે આ વેપારીઓને, જે લાખોનો માલ છે, જે બિયારણમાં ડબલ આ લોકોએ પૈસા લીધા છે અને હવે જે આ માલ છે એ મફત લેવો છે, એટલે ખોટી લાઈનો કરી છે આ વેપારીઓએ, અને વસ્તી એક અઠવાડિયાથી હેરાન થઈ રહી છે. જો તમે જોઈ શકો છો, આ જો બટાકા, અને deesa માં નામ આપ્યું કે બટાકા નગરી, પણ આ તો હેરાન થવાની વાતો છે યાર. જો લાઈન લાગી છે અને આગળ જો ટ્રેક્ટર જાય તો આ લોકો હવા કાઢી નાખે છે. આ બિચારા હેરાન થઈ જાય છે. આ જે રોડ છે, જે રણપુરથી જે deesa થી દાંતીવાડા રોડ છે, જે વચ્ચે ગામ આવે છે, ત્રણ રાણપુર આવે છે, રાણપુર, વટલાવાસ, વડાવાસ. એટલે આ લોકોને મફત માલ લેવો છે વેપારીઓને. જુઓ વેપારીઓ ખેડૂતોને હેરાન કરી રહ્યા છે અને જે આ માલ મફત લેવો છે આ લોકોને, અને અહીંયા જે વસ્તી પણ હેરાન થાય છે. તો વિડીયો આ મિત્રો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી દરેક લોકોને ખબર પડે અને દરેક લોકોને જાણ થાય. Deesa તાલુકામાં જે વેપારીઓ છે એ બધા માળીઓ છે, બધા ચોર છે અને આ બધાને લૂંટી રહ્યા છે. જે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને જુઓ મિત્રો, લગભગ 3 કલાકથી આ લાઈન છે. રોજ આવી લાઈન થાય, રોજે રોજ. જુઓ લાઈન છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને દરેક લોકોને જાણ થાય. અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી.